mahashivratri નજીક આવી રહી છે ત્યારે ઉપવાસમાં ખાઈ શકાય તેવા ફરાળી સાબુદાણા અને બટાકાના વડા બનાવવાના છે, જે ઉપરથી એકદમ સોફ્ટ અને ક્રિસ્પી બનીને તૈયાર થાય છે. તો વડા બનાવવા માટે એક વાડકી સાબુદાણા લીધા છે. સાબુદાણાને સારી રીતે ધોઈ અને 30 મિનિટ માટે પાણીમાં પલાળી રાખવાના છે. 30 મિનિટ થઈ જાય પછી પાણીને નીતાળી લેવાનું છે અને પોળા વાસણમાં સાબુદાણાને લઈ લેવાના છે. હવે મીડિયમ સાઇઝના 3 બટાકા લીધા છે. બટાકાને ધોઈ અને બાફી લેવાના છે અને ઠંડા થઈ જાય પછી મેશ કરી અને સાબુદાણામાં ઉમેરી લેવાના છે. અડધો કપ કાચા સિંગ લેવાના છે. સિંગદાણાને મિક્સર જારમાં લઈ અને અધકચરા ક્રશ કરી લઈશું, એટલે કે ભૂકો નથી કરવાનો, થોડાક એવા ક્રશ કરી અને 5 ચમચી જેટલો સિંગદાણાને સાબુદાણામાં ઉમેરી લઈશું. અહીંયા મેં 3 લીલા મરચાં લીધા છે. લીલા મરચાં તમારે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછા કરી શકો છો. મીઠું લેવાનું છે, જે ફરાળમાં આપણે લેતા હોઈએ છીએ જે સિંધવ મીઠું છે તે લેવાનું છે. લીંબુનો જ્યુસ ઉમેરવાનો છે. 2 ચમચી જેટલી ખાંડ ઉમેરવાની છે. ખાંડ પણ તમારે વધારાને ઓછી કરી શકો છો. અને વ્હાઈટ તલ ઉમેરી અને મસાલાને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અને તમે બાઇન્ડિંગ માટે જો જરૂર પડે તો સિંગદાણાનો ભૂકો પણ એડ કરી શકો છો, પણ અહીંયા જરૂર નહીં લાગે. પરફેક્ટ એવું વડાનું સ્ટફિંગ છે તે રેડી થઈ ગયું છે. હવે બે હાથમાં ઘી લગાવી અને સેમ સાઈઝના વડાને રેડી કરી લઈશું. એટલે કે સાબુદાણાનું સ્ટફિંગ લેવાનું છે અને હળવા હાથથી જ આપણે ગોળ વાળવાનું છે અને હલકા હાથથી જ આ રીતે પ્રેસ કરી લેવાનું છે, જેથી તમે જ્યારે પણ વડાને તરશો ત્યારે એકદમ ક્રિસ્પી અને સોફ્ટ એવું વડું છે તે રેડી થઈ જશે. તો આ રીતે આપણે બધા જ વડાને રેડી કરી લીધા છે. હવે ઉપરથી થોડા તલ લગાવી અને થોડો પ્રેસ કરી લેવાનું છે, જેથી ત્યારે આપણે વડાને ખાઈએ છીએ ત્યારે એકદમ ક્રિસ્પી એવો ટેસ્ટ આવશે અને થોડું ક્રન્ચી જેવું પણ લાગશે. બધા વડાની ઉપર તલ લગાવી લઈશું અને સાઈડ પર આપણે તેલને ગરમ કરવા પણ મૂકી દેવાનું છે. મહાશિવરાત્રી સ્પેશિયલ ફરાળમાં ખાઈ શકાય તેવા સાબુદાણાના વડા છે તે રેડી થઈ ગયા છે અને સાઈડમાં તેલ પણ ગરમ થઈ ગયું છે, તો વડાને તળી લઈશું. ફ્રેન્ડ્સ, જ્યારે પણ તમે વડા તરો ત્યારે તેલ છે તે વધારે ગરમ ના હોવું જોઈએ. જો તેલ વધારે ગરમ હશે તો વડા છે તે ઉપરથી તળાઈ જશે અને અંદરથી કાચા રહેશે. એટલે મીડિયમ એવું તેલ ગરમ હોય ત્યારે આપણે વડાને તળવાના છે અને ગોલ્ડન બ્રાઉન કલરના થઈ જાય ત્યાં સુધી વડાને તળી લઈશું. ધીમા ગેસ પર એટલે કે મીડિયમ ગેસ પર વડાને તળશો તો એકદમ સોફ્ટ અને પોચા અને ક્રિસ્પી આપણા વડા છે તે રેડી થઈ જશે. વચ્ચેથી આપણે વડાને ફેરવતા જવાનું છે, એટલે કે ઉપરથી નીચેથી સરસ એવા વડા છે તે ક્રિસ્પી થઈ જશે. તો તમે જોઈ શકો છો કે સાબુદાણાના વડા છે તે સરસ એવા ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે. તો હવે તેને પ્લેટમાં લઈ લઈશું. તો પરફેક્ટ એવા ફરાળી સાબુદાણાના વડા છે તે તળાઈ ગયા છે.
તો સાબુદાણા વડાને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. મહાશિવરાત્રી હોય, અગિયારસ હોય કે વ્રતમાં ખાઈ શકાય તેવા ફરાળી વડા છે તે રેડી થઈ ગયા છે. ફ્રેન્ડ્સ, આપણે ફરાળમાં અલગ ટાઈપની વાનગી છે તે બનાવતા હોઈએ છીએ, પણ સાંજના ટાઈમે ભૂખ લાગે ત્યારે તમે સાબુદાણાના વડા છે તે બનાવી અને સર્વ કરી શકો છો. ફ્રેન્ડ્સ, તમને હું તોડીને પણ બતાવીશ કે એકદમ ક્રિસ્પી અને સોફ્ટ એવા વડા છે તે રેડી થઈ ગયા છે. તો આજની ફરાળી સાબુદાણાની રેસીપી તમને કેવી લાગી અને સાબુદાણાના વડા કેવા લાગ્યા તે કમેન્ટ સેક્શનમાં જરૂર બતાવજો. વિડીયોને લાઇક કરો, શેર કરો ઓર મારી ચેનલ ભાવિનીસ કિચનને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ છીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી bye bye, take care, Har Har Mahadev, happy Shivratri to my all YouTube family.